HX 24 news Gujrati માં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh માં જય ભવાની જવેલર્સ ચોકસી હીરાલાલ મકનજી ખાતે ચોપડા પૂજનની ભવ્ય ઉજવણી. Junagadh શહેરના નામચીન ચોકચી બજાર સ્થિત ચોપડી હીરાલાલ મકનજી જય ભવાની જવેલર્સ ખાતે નવા વર્ષના પાવન પ્રસંગે ચોપડા પૂજનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. દુકાનના માલિક તથા સ્ટાફે ધાર્મિક વિધિ મુજબ ચોપડા પૂજન કરીને નવા વર્ષ માટે સમૃદ્ધિ અને સુખ શાંતિની કામના કરી હતી. પૂજન પછી ફટાકડાઓ ફોડી આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. કાર્યક્રમ દરમિયાન ગ્રાહકો તથા મિત્રમંડળે હાજરી આપી સૌએ પરસ્પર નવા વર્ષની શુભેચ્છાઓ આપી હતી. મીઠાઈ વિતરણ કરીને પ્રસંગને વધુ હર્ષોલ્લાસભર્યો બનાવવામાં આવ્યો હતો. આ રીતે જય ભવાની જવેલર્સ ખાતે ચોપડા પૂજનની ઉજવણી આનંદ અને ધાર્મિક ભાવનાથી સંપન્ન બની હતી. HX 24 news Gujrati સાથે બ્યુરો રિપોર્ટ, કૃષ્ણા ધોળકિયા, Junagadh.